એ ગોપુભાઈ પતંગ લૂંટી લીધા. ચાર પતંગ તો મળી ગયા, ચાર તો મળી જ ગયા છે. કમસે કમ કમસે કમ સો નો રેકોર્ડ બનાવવાનો છે, સો પતંગ નો રેકોર્ડ બનાવવાનો છે ભાઈ પતંગ ઉત્સવમાં. જો બાકી આ રહ્યું આખું સફેદ રણ, જો અહીંયા બધા પતંગ ચગાવવા આવ્યા છે. કેમ છે ભાઈ, મજામાં? ચાલો ભાઈ, સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. અને ભાઈ અત્યારના છે ને સાડા દસ થઈ ગયા છે અને આજે છે ભાઈ ઉત્તરાયણ, એટલે તમને બધાને મારા તરફથી હેપી ઉત્તરાયણ, હેપી મકર મકરસંક્રાંતિ, બરાબર. બાકી ભાઈ અત્યારે આપણે આવી ગયા છે વાઈટ રણ. અત્યારે આપણે મતલબ કાલે સાંજે આપણે વાઈટ રણમાં આવી ગયેલા, બરાબર. અને અહીંયા છે ને આ એક એ છે મતલબ પ્લાન્ટ ચાલે છે. તો આ જે ભાઈ છે ને આપણા સંતરામપુર ઝાલોદ બાજુના છે. એટલે ભાઈ અમે કાલે રસ્તામાં આવતા હતા તો અમનો કોન્ટેક્ટ થયો, તો અમને કીધું કે તમે અહીં રોકાઈ શકો છો, બરાબર. બાકી જો ભાઈ તમારે સામે જે દેખાય છે ને એ છે આખું વાઈટ રણ, જે ધોરડો પણ કહેવાય છે અને બેઝ કેમ્પ પણ કહેવાય છે, અને ત્યાં ટેન્ટ સિટી પણ છે જો. અને ત્યાં થઈને જવાય છે વાઈટ રણ માટે, ત્યાં આવેલું છે વાઈટ રણ, બરાબર. બાકી અત્યારના ભાઈ અમે ત્યાં વિચાર્યું કે સવારે વહેલા ઉઠીને નીકળી જશું, પણ અત્યારના ભાઈ સાડા દસ થઈ ગયા છે અને ઉત્તરાયણ તો લગભગ પૂરી પણ થવા આવી છે. તો હવે અમે જઈએ છીએ અહીંયાથી, ચાલતું ચાલતું જવાનું છે, ખબર નહીં. બાકી આપણી સાયકલોને બધું જો ત્યાં મૂકી દીધું છે, કેમ કે સાયકલો પછી છે ને અહીંયાથી ખાલી ખોટી લઈને જવાનું, પાછું આવવાનું. એટલે અમે છે ને અહીંના બધા ભાઈઓ એમ કહે છે કે અમે બી આવીએ છીએ, એટલે અમને બધે હારે આપણે જવાનું છે, બરાબર, સફેદ રણ જોવા માટે. બાકી બહુ મજા આવવાની છે ભાઈ આજના વ્લોગમાં. બાકી હા, તમને બધાને મારા તરફથી હેપી ઉત્તરાયણ, એટલે કમેન્ટમાં પહેલાં જઈને હેપી ઉત્તરાયણ કહેજો, બરાબર, ચીટિંગ ના કરતા, અને લાઈક કરી દેજો પ્લીઝ યાર, તમારા માટે જોવો ને ભાઈ. બાકી જો આજનો લુક કાંઈક મારો આવો છે, કેવું લાગ્યું છે મને કમેન્ટમાં કહેજો. પ્યારું લાગ્યું છે ને, મસ્ત લાગતો હશે, મસ્ત. તો ગાઈસ બાકી આજે આપણી યાત્રાના કમ્પ્લીટ ઓગણચાલીસ દિવસ થઈ ગયા અને કાલે આપણે નીકળવાના છે માતાના મઢ બાજુ, બરાબર. એટલે અત્યારે આપણે જઈ રહ્યા છે, કમસે કમ પાંચ કિલોમીટર ચાલી અને અમે પહોંચી ગયા છે ભાઈ વાઈટ રણ. જો કાલે આપણે સાંજે ગયેલા ને ત્યાં છે, બરાબર, ત્યાં હમી દેખાય ને બધી પબ્લિક ઊભી છે. જો તમે દેખો એ બધી પબ્લિક દેખાય છે, બરાબર. અને અમે જો વાઈટ રણમાં આવી ગયા છે પ્રોપર. અમે કમસે કમ પાંચ કિલોમીટર ચાલ્યું ભાઈ, પાંચ કિલોમીટર. અને પબ્લિક હે ને પતંગ ચગાવે છે ને, બધો પવન આ બાજુ છે, એટલે જે મતલબ જે પતંગો કપ કપાતી હોય ને એ બધી આ બાજુ આવે છે, બરાબર. એટલે અમને હવે હવે આગળ ખબર નહીં, પતંગ એક પતંગ મળી છે જો પેલા ભાઈ ચગાવે, બરાબર. બાકી ભાઈ આખું આવી ગયું છે વાઈટ રણ, જો આખું વાઈટ રણ. હા જો, ઓહો જો, હા જો આખું વાઈટ રણ હે. ત્રણ પતંગ લૂંટી લીધા ભાઈ. આ વાઈટ રણમાં આવીને પતંગ લૂંટવાની મજા કઈક અલગ જ છે. વાહ વાહ વાહ, પતંગ ચગાવવા ના મળ્યા પણ પતંગ લૂંટવા તો મળ્યા ભાઈ. જા ભાઈ આ વાઈટ રણ આખું, હજી અમે ત્યાં પકવાની વાર છે, પણ ત્રણ પતંગ લૂંટી લીધા છે. અને અમે અમે ફિરકોને એવું કશું બધું લાયા પણ નતા. જો ભાઈ હજી એક ગઈ આવે. તો ભાઈ બહુ પતંગ લૂંટી લીધા. કમસે કમ અમે છે ને કેટલા લૂંટ્યા છે? દસ લૂંટ્યા. તો ભાઈ દસ પતંગ લૂંટ્યા. જો બચ્ચા આવી ગયા. બાકી જો ભાઈ સફેદ રણ તો જુઓ. તો ભાઈ ઉત્તરાયણની મજા છે ને, ઉત્તરાયણની મજા ભાઈ વાઈટ રણમાં જ છે. ભલે ગામડે કરીએ ભાઈ મજા આવે. વાઈટ રણ છે, ખુલ્લું હવામાન આવે છે અને પતંગોની ગયો ની ગયો જ આવે છે. તો ભાઈ મેં કેટલો લાલ ટુક્કો, ના લીલો ટુક્કો, લીલો ટુક્કો લૂંટી લીધો ભાઈ. જો એ ભાઈ બે પતંગ મળી ગયા. એ ગોપુભાઈ પતંગ લૂંટી લીધા. ચાર પતંગ તો મળી ગયા, ચાર તો મળી જ ગયા છે. કમસે કમ કમસે કમ સો નો રેકોર્ડ બનાવવાનો છે, સો પતંગ નો રેકોર્ડ બનાવવાનો બની જાય હજુ.
બની જશે, બની જશે, હું આવી ગયો.
એ ચાર તો બની ગયા. બસ બસ આવી ગયા છે ભાઈ પતંગ ઉત્સવમાં. જો બાકી આ રહ્યું આખું સફેદ રણ. જો અહીંયા બધા પતંગ ચગાવવા આવ્યા છે, બરાબર. બહુ મજા આવે છે. બાકી હવા તો જો યાર રંગીલું રંગીલું દેખાય છે, કેટલા પતંગો ઉડે છે હે ને, બહુ મજા આવે. અને અહીંયા પર જો આ ભાઈ છે ને ફુગ્ગો ઉડાડવાની કોશિશ કરે છે, આપણે પકડી લેશું જોઈએ.
ભાઈ સાડા ત્રણ થઈ ગયા છે અને સાડા ત્રણ વાગ્યાનો નજારો જો કંઈક આવો થઈ ગયો છે. જો પબ્લિક થોડીક ઓછી હતી પણ ફૂલ થઈ ગઈ. બાકી બીજી વાત કે આપણા આપણા ઘરના જ, મતલબ કે અમારા માસીના ઘરના અમને મહેમાન મળી ગયા છે. જય માતાજી માસી, કેવું લાગે છે આ ફરી હરીને?
જય માતા.
મસ્ત લાગે?
બધું છે લાગે.
કેવું મજા આવે ને?
હા, મજા મજા.
મજા આવે ને?
હા, મજા આવે.
જો ભાઈ વાઈટ રણમાં ફરવા માટે આવ્યા છે સ્પેશિયલ.
કેવું છે ગોપુભાઈ?
ક્યાં મજા?
બસ બસ મજા.
ભાઈ સ્પેશિયલી આપણા મહીસાગર, મતલબ અમારા સગા સંબંધી છે, બરાબર? એટલે એમનો કોન્ટેક્ટ થયો કે ભાઈ અમે આવીએ છીએ. મેં કીધું કે ચાલો ભાઈ અમે બી ત્યાં જઈએ, મળ્યા. બાકી પબ્લિક અહીં ફૂલ થઈ ગઈ એમ ખબર ને હવે, કેમ કે હવે છે ને સાંજ પડે ને ચાર પાંચ વાગવાની તૈયારી, એટલે બધું પેલું આ ચમકી ઉઠશે ને એટલે સૂર્યગ્રહણ સનસેટ પોઈન્ટ જોવા માટે આવી છે પબ્લિક. બાકી સારું ભાઈ નજારો, પતંગ પતંગ હવે ઓછા ચગે છે, બરાબર? બાકી જો બાઈકો હાઈકો લઈને આવે છે, કંઈક આહો માહોલ છે ભાઈ. જો હેલો ગાઈસ, આવી ગયા છે વ્હાઈટ રણ ફરીને, બહુ મજા આવી ગઈ ભાઈ. બાકી જો thank you for visit White Desert, બરાબર?
મારી પતંગ તો ચકી જ ના કપાઈ જ જતી.
મજા આવી ગઈ ભાઈ. ભાઈ ચાલો, બહુ મજા આવી ગઈ. કે આવી આવી ને મજા, બરાબર આવી ને મજા? વ્હાઈટ રણ ફરીને આવી ને તમને બધાને આવી ને ભાઈ?
બહુ મજા આવી.
ચાલો અમે ચાલતા ચાલતા ગયેલા, બરાબર? હવે ભાઈ મસ્ત ચા આપી અને પછી આ બધા જશે, આ બધા જશે ઘરે અને હું જઈશ આપણે જ્યાં રોકાયા છે ત્યાં. અજ્જુભાઈ બી ત્યાં છે, ત્યાં બેઠેલા છે, રૂમ પર બેઠો. તો હવે મસ્ત ચા બા પી લઈ ભાઈ. બાકી સાડા ચાર થઈ ગયા છે, સાડા ચાર. જય માતાજી, ચાલો આવજો. હા
જય માતાજી, જય માતાજી.
જો ભાઈ પાર્કિંગ જો, આ બધું સફેદ રણનું છે. જો કઈ ને ભાઈ ચાલો આપણે બી જઈએ રૂમ પર અને આ બી જઈ રહીએ. ચલો ટાટા. જો ભાઈ આખું પાર્કિંગ થઈ ગયું છે, ટ્રાફિક ટ્રાફિક થઈ ગઈ છે. અને ભાઈ જો ભાઈ ટેન્ટ સિટી આ બાજુ આવેલી છે, આખી ટેન્ટ સિટી છે. જો આખું ટેન્ટ સિટી વાળો એરિયા છે, બરાબર? અને આ બાજુ છે વ્હાઈટ રણ અને આપણે જ્યાં રોકાયા છે ને ત્યાં હું જઈ રહ્યો છું. બાકી આ બાજુ ટેન્ટ સિટી આવેલી છે, ત્યાં ખાલી ટેન્ટ છે, બધી પબ્લિક જાય તો ખરી, જાય તો છે, પણ બાકી ટ્રાફિક બહુ થઈ ગયું છે ગાઈસ. જો અહીંયા પર ટ્રાફિક એટલું છે. જો ચાલો હવે આપણે જ્યાં રોકાયા છે ત્યાં જતા રહીએ રૂમ પર ભાઈ.